ના ઉદરમાંથી ભગવાન સુખદેવજીએ શબ્દ કર્યો. પિતા પ્રગટ થવાની ઈચ્છા તો થાય છે, પણ જગતની માયાની મને બીક લાગે છે. ભગવાન વ્યાસજીના પત્ની નરીના ઉદરમાં ભગવાન સુખદેવજી 15 વર્ષને 6 માસના થયા છે. ભગવાન વ્યાસ ચિંતિત થયા અને કોઈક વાર જીવનમાં બને સાહેબ, કોઈક વાર દીકરીની ડિલિવરીની અંદર પણ સમય લંબાઈ જાય કે સમય વધી જાય તો સમજવાનું કાં તો કોઈ ઉત્તમ તત્વ આવવાનું છે, કાં તો કોઈ કુપાત્ર દીકરો આવવાનો છે. સ્ત્રીની ડિલિવરીમાં જ્યારે સમય વિશેષ થઈ જાય અને સ્ત્રીની બોલવાનું શાંત હોય, મુખ પર દિવ્ય તેજ હોય, ભગવાનનું સ્મરણ કરે, એનું મુખ પર સદાય હાસ્ય અને આનંદ રહેતો હોય, ત્યારે ગર્ભ સંહિતા કહે છે એ દીકરીના ઉદરે જે તત્વ આવે ને એ આયા પછી સુપાત્ર દીકરો તો આવે, પણ એ પરિવારનું કલ્યાણ કરે છે. અને જે દીકરી સમય વિશેષ થાય ને ભયંકર ક્રોધ કરે, ભયંકર ગુસ્સો કરે, મુખારવિંદમાં દિવ્ય તેજ ના હોય, વાત વાતમાં ગરમ થઈ જાય, ના ખાવાનું ખાઈ લે, ત્યારે ગર્ભ સંહિતા કહે છે કે આવનાર તત્વ એવું હોય એ પોતે તો દુખી થાય પણ આખા પરિવારને દુખી કરે છે. અરણ્ય દેવીનો સમય પૂરો થયો અને ભગવદ અનુગ્રહથી શુતલ મંદ સુગંધી ત્રણેય પ્રકારના વાયુ આવવા મળ્યા. અને ભાઈ ભગવાન વ્યાસજીની પર્ણકુટીમાં બોલો સુખદેવજી મહારાજ કી જય. ભગવાન સુખદેવજીનું પ્રાગટ્ય થયું છે. શ્રી કૃષ્ણ શરણમ મમ જય શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ શરણં મમ, જય શ્રી કૃષ્ણ શરણં મમ.
શ્રી રામ શરણમ મમ, જય શ્રી રામ શરણમ મમ.
શ્રી રામ શરણં મમ, જય શ્રી રામ શરણં મમ.
બોલો સુખદેવજી મહારાજ
મહારાજ કી જય.
જ્યાં ભગવાન સુખદેવજીનું પ્રાગટ્ય થયું સાહેબ, અને ગર્ભસંહિતામાં તો ત્યાં સુધી લખ્યું છે, માના ઉદરથી દીકરો જન્મે એ જન્મતાનું પહેલું લક્ષણને જો કોઈ જેને ખબર હોય જુએ ને તો ત્યાંથી જ કહી દે દીકરો આ બનશે. હા સાહેબ, જ્યાં ભગવાન સુખદેવજીનું પ્રાગટ્ય થયું, માના ઓડથી નોખા થયા, કોઈને પૂછ્યું નથી. ભગવાન સુખદેવજી જંગલ તરફ ચાલ્યા. તમે જોજો, જે બાળકનો જન્મ થાય, મા એને ગોદમાં સુવાડે.